નમસ્કાર, સુપ્રભાત ગુજરાત, કેમ છો બધા મજામાં? દોસ્તો, ગુડ મોર્નિંગ તો થઈ જઈ છે, પણ મારા દીકરાની આવતીકાલે બર્થડે છે, એટલે આવતીકાલે પાછું મારે શૂટિંગમાં જવાનું છે. જે વિક્રમભાઈની પિક્ચર ચાલુ થઈ એમાં તો કદાચ એના બર્થડેના દિવસે મને સમય નહીં મળે, એટલા માટે મેં નક્કી કર્યું કે આગલા દિવસે બર્થડે બર્થડે જે એન્જોયમેન્ટ કરવાનું છે એ કરી દઈએ. જન્મદિવસ મારા દીકરાનો છે અને is a very excited, એ બહુ જ એક્સાઇટ હોય છે કે મારી બર્થડે જરા તામજામથી થાય ને આમ ને તેમ ને. પણ મારા જીવનનો એક નિયમ એવો છે કે એક સામટી ખુશી તો કોઈને મળી જ નથી, પણ નાની નાની ખુશીઓ ભેગી મળીને કોઈક મોટી ખુશી થતી હોય. એટલે જીવનમાં આવતો નાનામાં નાનો પ્રસંગ હોય ને એને માણી લેવો. તમારા ઘરમાં ભલે આપણા પાસે સમજી લો કે નથી એટલા બધા રૂપિયા, આપણે કંઈ કરોડપતિ નથી, પણ છોકરાઓની ખુશી આપણી ખુશી છે. એટલે નાના નાના પ્રસંગો આવતા હોય ને એમાં જેટલા બી લોકો હોય એમની સાથે ભેગા મળીને જેટલી ખુશી મળતી હોય ને એ લઈ જ લેવી. પછી એવું ના વિચારે કે ઓહો આખો નાચ ભેગી કર, નાચ ભેગી કરી, બેન્ડ વાજો લાવે ને ડીજે લાવે ને ડિસ્કા કરાવે ને એવડી મોટી ખુશી મને મળવી જોઈએ. તો એવડી મોટી ખુશી માટે રાહ જોવી અને કદાચ થાય કે ના પણ થાય તો નાની નાની ખુશીઓ મળે તો એને એન્જોય કરી લેવી. એટલે હું નીકળ્યો છું ઘર તરફ, ઘરે જઈશ અને દીકરાની બર્થડે એ કહેશે એ મુજબ, પણ મારી કેપેસિટી મુજબ ચાદર હોય ને એટલા પગ લોબા કરવા, નહીં તો ટોટિયા બહાર રહી જાય ને તો મસરો કેડી ખાઈ જાય, સમજ્યા? તો ઘર તરફ રવાના થઉં છું અને જરા જીમ્મીભાઈને ખુશ કરી દઉં. તો મળીએ પાછા, કારણ કે આ વીડિયો મૂકે ને તાણ તો કહો તો એની બર્થડે પૂરી થઈ ગઈ છે અથવા તો બર્થડેના હોજે મેલે, કારણ કે મારે પાછું એડિટિંગ જાતે કરવાનું, ઓમ ઓમ ટીકડીક ટીકડીક, તો એ તમને ગમે એવું કરું ને. અને ગયા વિડીયોમાં કમ્પ્લેન હતી કે અવાજ નહોતો આવતો, તો એના માટે સોરી, કારણ કે લોચો શું પડે છે, નવું નવું શીખ્યો છું ને ભાઈ, એટલે થોડી ગડબડ થાય, એટલે તમારો ભાઈ સમજીને માફ કરી દેવાનું, સમજ્યા? બાકી જય માતાજી. તો પહોંચી ગયો છું એરપોર્ટ ઉપર. એરપોર્ટ ઉપર પરમ મિત્ર મારા ભાઈ શ્રી રવિભાઈ શૂટિંગ માટે લંડન જઈ રહ્યા છે. લંડન જાય છે એની ખુશી શૂટિંગની મને નથી, પણ એના ભોણાને મળવા જાય છે ને એની ખુશી છે. અમારા રમતાજી ઉપડ્યા લંડન, બરાબર? અને અમે બધા મૂકવા આવ્યા છીએ. અમારો પઠાણભાઈ કેમેરામેન, અહીંયા ભાવલો, આ જીગાભાઈ, અંકુર આહિર, મારા ધર્મપત્ની, મારો છોકરો, આ ફેમિલીને મારી દીદી, હે ને? તો બધા મૂકવા આવ્યા છીએ. લંડન જાય છે, ઓલ the best. પહેલા જય શૂટિંગ પતાવીને ભોણાભાઈને મળજે, મને આનંદ થશે તું મળીશ તો. એટલે મૂકવા આવ્યા છીએ અને મસ્ત હેપી જર્ની. અમારા તમારા બધા તરફથી શુભકામનાઓ કરી દઉં છું. આવું આવું.
એરપોર્ટ પર જરા ફોટો પડાયેલો, ભાઈને ફોટો પડાવવો છે. અહીંયા એરપોર્ટ ઉપર ચાહક મિત્રો મળી ગયા, સફાઈ કર્મચારીઓ ખૂબ ખુશ થઈ ગયા, બધા ફોટા પડાયા મારી સાથે. મને પણ આનંદ થયો કે ચલો, બધાનો પ્રેમભાવ છે, આનંદની વાત છે. એમને મજા આવી ગઈ ને મને મજા આવી ગઈ. બસ આ નીકળતો તો ત્યાં પાછા બીજા ઓફિસર સાહેબ આવ્યા, મને કહે ફોટો પડાવું, તમારું રેગ્યુલર યુટ્યુબ પર જોઉં છું. મેં મેં કીધું thank you, જોતા રહો, મજા કરો અને આનંદમાં રહો. એમના પણ ફોટા ફોટા પડાવી દઉં, પછી પાછું પેલા અમારા ભાઈને ચેક ઇન કરવાનું છે, તઈ નીકળીએ. એરપોર્ટ પર પહોંચ્યું છું, તમે જોઈ લો બરોડા એરપોર્ટ. જો કે બહારથી જ બતાવી શકીશ, અંદર નહીં જઈ શકું, કારણ કે ચેક ઇન થઈ ગયા પછી કંઈ નહીં થઈ શકે. અમે બધા મિત્ર વર્તુળ રવિભાઈને મૂકવા આવ્યા છીએ. આ બધું ફેમિલી પાછળ આવી રહ્યું છે. એરપોર્ટ છે બરોડાનું અને દીદીને મજા આવી ગઈ છે. દીદી, કેવું રહ્યું? દીદી, કहाँ पे आए हम?
एरोप्लेन में।
एरोप्लेन एरोप्लेन में नहीं, एयरपोर्ट में है ना? मैं आपको ले जाऊंगा प्लेन में, ठीक है? हाँ, चलो, दीदी को ले जाना है प्लेन में. હિન્દીમાં જ બોલે છે એ, પેલી રીલ્સ જોઈ જોઈને બધું હિન્દીમાં બોલે છે. મારી દીકરી સારું ફ્લુઅન્ટ બોલે છે, સારી વાત છે. ગુજરાતી પણ બોલે છે. પહેલાં ગુજરાતી શીખવાડવાનું, પછી હિન્દી. <laughs> જરા વિદાય સમારંભ કરી લો. અહીંયા પાછી મારી બુનો મળી જાય આખા પરિવાર હાથે, તો ખુશ ખુશ થઈ ગઈ ને મને કે ફોટા પડાવીએ. મેં કે હેડો, ફોટા પડાવો તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે, પડાવી જ દઈએ. તો બધાને ખુશ કરી દીધા. પાછો એટલામાં ને કરવા જતો તો એટલામાં પાછા ભાઈ ને બીજી અમારી બુનો ને બાળકો ને એમ બધા આવી ગયા. મને કે ફોટા, અમે કીધું ચલો પડાવી દઈએ, કારણ કે એ લોકોનો પ્રેમ ભાવ છે તો હું કલાકાર તરીકે જીવતો છું, બાકી તો શું આ દુનિયામાં કોણ કોને પૂછે છે મારા ભાઈ. પણ એ બધાનો પ્રેમ ભાવ છે, બધાનો આભાર. હવે અમારા રમતાજીને બાય બાય કરી દઉં, નહીતર પાછી ફ્લાઇટ છૂટી જશે તો રમતાજી અહીંના અહીં રહી જશે. અમારા રમતાજીને વિદાય સમારંભ કરી લઈએ ફટાફટ. પણ આ બધા મિત્રોને ફોટા પડાવું. હું ખૂબ નસીબદાર છું કે તમારો બધાનો મને પ્રેમ મળ્યો છે. બધાને આઈ લવ you. હા, ચલ રમતાજી, બાય. તમારા જીમ્મીભાઈને ગિફ્ટ જોઈતી હતી બર્થડેની, મને કે હું લઈ જાઉં એ જગ્યાએ લઈ જાઉં, તો હું આવ્યો છું એ જગ્યાએ. હવે શું સરપ્રાઈઝ છે એ ખબર નથી, પણ આટલામાં કંઈક છે એની. જો આટલામાં આ બરોડા સિટી છે અને એ મને રાવપુરા એરિયામાં લઈ આવ્યો છે. ભૈયા આવી ગયા છે, બર્થડે બોય. યસ, અમારા ધર્મપત્ની શ્રી આવી રહ્યા છે અને ભાઈને અચ્છા ક્રિષ્ના સ્પોર્ટની દુકાનમાં લઈને યાની એને કપડાં લેવા હશે, મને સો ટકા ગેરંટી છે. શું લેવું છે હવે અંદર જઈને બતાવું, આવો. હા ભાઈ, એન્ટર તો થઈ ગયા છે. ઓકે, તો શું લેવું છે બોલ, જોઈ લઈએ. લો, અમારે ક્યુબેને તો સૌથી પહેલા હેલ્મેટ લઈ લીધું છે સ્કૂટર પર ચલાવવા, રાઈટ? હા, સ્કૂટર પર बैठ के चलाओगे? અરે વાહ, મસ્ત લગ રહા હે ના? ઓકે, કિયાબેનની શોપિંગ થઈ ગઈ. અમારે જીમ્મી ભાઈ જુઓ, ટી શર્ટો ને વી શર્ટો કઢાઈ છે. ક્રિષ્ના સ્પોર્ટ્સ વચ્ચે આગળના વ્લોગમાં પણ મેં મૂક્યું હતું, તમારું મૂક્યું હતું. હા, પાછું આગળના વ્લોગમાં જોરદાર. તો અત્યારે શોપિંગ ચાલુ જ છે. લાવો, હું હમણાં કરી દઉં. JITU PANDYA Official સબસ્ક્રાઈબ કરી દો એટલે બધા વિડીયો દેખાશે. એ ચાલુ જ છે. અમારા કચ્છથી છે ભાઈઓ, હે ને? કચ્છથી છે. કચ્છના કાળુડા નાગ છે આ બધા. બરોડામાં આવી ગયા છે નાગ. શોપિંગ ફૂલ કરી લીધી છે બંને છોકરાઓએ. અમારા વાઈફે નહીં લીધું મય અને મેં કંઈ નહીં લીધું, પણ દીદીએ જીદ કરી તે દીદીએ મસ્ત રમકડાઈ લીધા છે. જીમ્મીભાઈ શું લીધું છે એ ઘરે જઈને બતાવીશ, અત્યારે સરપ્રાઈઝ. <laughs> હવે જીમ્મીભાઈની બર્થડે છે, કાલે છે.
દીદીની બર્થડે છે.
હા, દીદીની પણ છે બસ. પણ એકચ્યુઅલી ભાઈની એવી છે કે કહેવું એવું છે કે મારે કેક બેક કાપવી નથી, રેસ્ટોરન્ટમાં જમવા જવું છે.
દીદી को भी केक भी काटવું છે.
આપકો કેક કાટની હે?
हाँ दीदी, मेरा डोरेमोन।
ડોરેમોન વાલા, ઠીક હે, ચલો. દીદી કા ડોરેમોન વાલા. અને જીમ્મીભાઈને અમારે જમવા જવું છે, એટલે મેં કીધું ચલો જમવા જતા રહીએ, બરાબર? કારણ કે કાલે મારે પાછું સવારે વહેલા હાલોલમાં શૂટિંગ છે, એટલે હું સવારે વહેલો નીકળી જવાનો, એટલે કાલે બર્થડે સેલિબ્રેટ નહીં કરી શકું, એટલે આજે રાત્રે બાર વાગે જ બર્થડે સેલિબ્રેટ થઈ જશે, બરાબર?
યસ.
ઉઠીને હેપી બર્થડે.
मेरा भी
હા, દીદી કો ભી હેપી બર્થડે બોલ દેને કા હે, ઠીક હે?
मेरा भी बर्थडे है।
હા, તુમારા ભી હે. બધાને બધા વિશ કરજો, મારા દીકરાને આશીર્વાદ આલજો, બંનેને, બંને બાળકોને આશીર્વાદ આલજો તમે બધા. Thank you. પેલા ભાઈને કીધું કે એકદમ આવતા નહીં, આગળ આવી જશો તો બોનેટ પર બેહાડીને જમવા લઈએ. પાછા પડી ગયા હે ને દીદી? પહોંચી ગયા છીએ હોટલમાં, જેસ્ટી ઓલવેઝ.
दीदी का भी दिखाओ।
હા, ઓલવેઝ જીમ્મી, હંમેશા ફેમિલી લઈને અમે અહીંયા જમવા આવતા હોઈએ છીએ અને એટલે ગમે છે કે એનો વ્યૂ બહુ સરસ છે.
दीदी का भी देख।
દીદી દિખ રહે હો? દી- દીદી કો સબ દિખ રહા હે. દેખો, હોટલ અહીંથી બધું નીચે है ना दीदी? मस्त मजा आ रहा है ना?
हाँ,
तो आप क्या खाओगे?
मैं फ्रेंच फ्राई।
French fry, ओके.
हाँ।
और आप क्या खाओगे?
અને મારે તો જે મળે એ ખીચડી કઢી, અમને તો બધું ફાવે, ગોમડાના મોણા. તો જમી લઈએ. Thank you. ઘરે પહોંચી ગયો છું. જીમ્મીભાઈને ગિફ્ટ મળી ગઈ, જમી લીધું અને ગિફ્ટ તમને બતાવવાની બાકી હતી, બતાડી દઉં. જો, આ જીમ્મીભાઈએ શોપિંગ કરાવ્યું છે. જુઓ, આ ટી શર્ટો, સ્પોર્ટ ટી શર્ટ, પછી એનું જીમનું કંઈક છે અને આ શેકર્સ. આવી બધી ગિફ્ટથી એ ખુશ થઈ ગયો, એને મજા આવી ગઈ. અને દીદીએ શું લીધું? દીદીએ આ રમકડું લીધું એને.
હા.
ઓકે, તો બસ હવે તમે બધા બી આરામ કરજો, હું બી આરામ કરું. સવારે વહેલા હાલોલ જવાનું છે. હાલોલ જઈને પાછા મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય અંબે માર, જય ભાથીજી મહારાજ, જય આદિવાસી, જય જોહાર.